આવો આપણે પ્રભુના નામને ધન્યવાદ આપીએ. આપણા જીવનોમાં પ્રભુએ નવો દિવસ બતાવ્યો, એટલે કે બે હજાર પચીસના વર્ષનો બસો ને છન્નુમો દિવસ અને ત્રેવીસમી ઓક્ટોબર બે હજાર પચીસ અને ગુરુવારનો આ નવો દિવસ પ્રભુએ આપણા જીવનમાં બતાવ્યો. Logos Bible Study તરફથી આપ સર્વને હું પ્રેમી સલામ, આજના દિવસની શુભેચ્છા પાઠવું છું. પ્રેમ કરો અને એક થાવ. પ્રેમ કરો અને એક થાવ. બીજા વિશ્વયુદ્ધ વખતે હિટલરે બધા ધાર્મિક જૂથોને એક થવા માટે આહ્વાન આપ્યું, હુકમ કર્યો કે તમે બધા ધાર્મિક જૂથો જુદા જુદા ભાગમાં વહેંચાઈ ગયા છો, એકબીજાથી અલગ થઈ ગયા છો, તો હવે તમે આ વિશ્વ યુદ્ધનો સમય છે, બીજું વિશ્વ યુદ્ધ, અને એવા સમયે તમે એક થાઓ, કારણ કે તમારા બધાના ઘરમાંથી એક એક વ્યક્તિને લડવા માટે મોકલવાના છે. અને નિયમ પ્રમાણે એ થતું હતું. હવે હિટલર તો યહૂદીઓનો ખાસ વિરોધી, ઘણા બધા યહૂદીઓને મારી નાખેલા એ ઇતિહાસ કહે છે અને આપણે જાણીએ છીએ. હવે જ્યારે આ હુકમ કર્યો ત્યારે બ્રધરન એસેમ્બલી એ લોકોના બે ભાગ પડી ગયા હતા. સાથે બેસતા નહીં, પ્રભુનું ભજન પણ સાથે કરતા નહીં, મતભેદના કારણે મનભેદ થયા અને બંને ગ્રુપ પડી ગયા. હવે જ્યારે હિટલરનો હુકમ થયો ત્યારે બે ગ્રુપમાંથી એક ગ્રુપે સ્વીકાર્યું કે આપણે એક થવું જોઈએ, અને બીજા ગ્રુપના આગેવાનોએ કહ્યું કે અમારે એક થવું નથી, એકતામાં આવવું નથી. જ્યારે હિટલરના જાણવામાં આવ્યું કે આ બે ગ્રુપોમાં એક ગ્રુપ તૈયાર છે અને બીજું ગ્રુપ તૈયાર નથી, ત્યારે બીજું ગ્રુપ જે તૈયાર નહોતું એની સતાવણી વધારે કરી. હવે એ અરસામાં મેં આગળ કહ્યું એ પ્રમાણે કે દરેક કુટુંબમાંથી લડવા ગયા હોય ત્યારે મોટા ભાગના દરેક કુટુંબમાંથી એક એક વ્યક્તિ તો મરણ પામેલા છે.
અને એવા સમયે જ્યારે વિશ્વ યુદ્ધ પૂરું થયું ત્યારે આ બંને ગ્રુપ, બ્રધરન એસેમ્બલીના બંને ગ્રુપના આગેવાનોએ વિચાર કર્યો કે આપણે હવે ભેગા થવું જોઈએ, આપણે એકતામાં આવવું જોઈએ. પરંતુ કોઈના હુકમથી, કોઈના બળજબરીથી, કોઈની લાલચથી ભેગા થવું નથી. પરંતુ બંને ગ્રુપના આગેવાનોએ નક્કી કર્યું કે આપણે ત્રણ દિવસ પ્રાર્થના અને ઉપવાસ સાથે મળીએ. અને ત્રણ દિવસ માટે તેઓ પ્રાર્થના અને ઉપવાસ સાથે મળ્યા. અને છેલ્લા દિવસની સંગતમાં એક ગ્રુપના આગેવાન ઊભા થયા અને એમણે કહ્યું કે અત્યાર સુધી અમે ભૂલ કરી છે અને એટલા માટે અમારા ગ્રુપ વતી હું માફી માગું છું. અને બીજા ગ્રુપના આગેવાને ઊભા થઈને કહ્યું, અમે પણ ભૂલ કરી છે અને અમે પણ માફી માગીએ છીએ. માફીનો આત્મા હાલતો થયો. બંને ગ્રુપની વચ્ચે સમાધાન થયું. એકબીજાને માફ કરવામાં આવ્યા, એકબીજાને માફી માગવામાં આવી અને એકબીજાને માફી આપવામાં આવી. અને ત્યારે લોકોએ કબૂલ કર્યું કે હવે આ લોકો સાચા ખ્રિસ્તી તરીકે ઓળખાય છે. વાલા ભાઈઓ અને બહેનો, ખ્રિસ્તી તરીકે છીએ, પ્રભુને ઓળખનારા છીએ, તો પણ ઘણી બધી વખતે એકબીજાની સાથે મંડળીમાં હોય, સમાજમાં કહો, નોકરી કરતા હોય એ સ્થળે હોય કે કુટુંબમાં હોય, એકતાનો અભાવ જોવા મળે છે. પણ અહીં આગળ જ્યારે તેઓ એક થયા ત્યારે લોકોએ સ્વીકાર્યું કે આ હવે સાચા ખ્રિસ્તી છે. યોહાનની સુવાર્તા તેરમો અધ્યાય અને પાંત્રીસમી કલમ, પ્રભુ ઈસુએ કહેલું કે તમે એકબીજા પર પ્રેમ રાખશો તો સર્વ માણસો જાણશે કે તમે મારા શિષ્યો છો. શિષ્યોને કહેલું, બાર શિષ્યોને કહેલું કે તમે એકબીજા પર પ્રેમ રાખો તો લોકો જાણશે કે તમે મારા શિષ્યો છો. અને આજે એ વચન આપણા ઘણા બધાને માટે જરૂરનું છે કે એકબીજા ઉપર પ્રેમ રાખીએ, લોકો જાણે કે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિષ્યો છીએ. પ્રાર્થના કરીએ.
પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. આજની સંગતનો, આજના મનનનો, એક થવાની બાબતનો આશીર્વાદ આપો એ વિનંતી અને પ્રાર્થના પ્રભુ ઈસુના પવિત્ર નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.